મિત્રો, કેમ છો? મજામાં છો ને? મિત્રો, આજે હું મારી બીકે સોશિયલ મીડિયા ચેનલ વાવ ઓફિશિયલ ચેનલમાં એક વિડીયો શેર કરું છું. મિત્રો, વિડીયો શેર કરવાનો મકસદ એટલો કે મિત્રો, હમણાં ગુજરાતમાં નહીં પણ આજથી પંદર વર્ષ પહેલાં પણ આવા ડ્રો ચાલતા હતા. મિત્રો, હમણાં જ ડ્રો જે ચાલી રહ્યા છે અને એમાં ખૂબ ફ્રોડ બની રહ્યું છે. એટલે તમામે અમુક લોકો જે ગરીબ પરિસ્થિતિ લોકો હોય છે મિત્રો, લાલચમાં આવી અને કૂપન લેતા હોય છે અને પછી એમને પાછી કૂપન પ્રમાણે પણ વળતર મળતું નથી. અમુક ઘણા બધા મિત્રોની રાડે હું સાંભળું છું. મિત્રો, મારી બીકે સોશિયલ મીડિયા ચેનલ વાવ ફોલો કરજો અને લાઇક પણ કરજો, કારણ કે આ વિડીયો શેર કરું છું તમારા હિત માટે જ વિડીયો શેર કરું છું. કારણ કે હવે પછી આવે આવા જ્યાં ત્યાં ડ્રો થતા હોય તો પહેલું તો ખાસ બનાસકાંઠા એસપી સાહેબ તથા તમામ પ્રશાસન, વાવ થરાદ નહીં પણ બનાસકાંઠાના તમામે તાલુકાના એસપી સાહેબની નેજા હેઠળ આ કાર્યક્રમો થતા હોય અને એમના પહેલાં વેરીફાઈ કરવું જરૂરી છે. સાહેબ, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું. ઘણા બધા ગ્રાહકો છેતરાય છે અને આ લોકો એમને સાંઠગાંઠ હોય છે, મારી નજરે મેં જોયેલું છે, કારણ કે હું હું પણ આમનો શિકાર બનેલો છું બે હજાર અગિયારમાં. સાહેબ, ડ્રોમાં વાસ્તવમાં કશું હોતું નથી. એ વખત બે હજાર અગિયારમાં ડ્રો થયેલો હતો અને હું એમનો એજન્ટ હતો સાહેબ. એટલે તમામ મિત્રો, હું પણ તમને મારી આપીથી બતાવું છું. બે હજાર અગિયારમાં હું સાહેબ હું એજન્ટ હતો અને પાછળથી મને પરિણામ ઝીરો આવ્યું છે. એટલે તમારા સુધી આ વિડીયો હું પહોંચાડું છું. મિત્રો, આ વિડીયો પહોંચાડવાનો મકસદ એટલો છે કે તમે પણ હવે જાગૃત રહો. આ બધું દુનિયામાં ફ્રોડ ચાલી રહ્યું છે. પચાસ ટકા પ્રશાસન બજારો કે કઈ જગ્યાએ કેટલી જગ્યાએ પહોંચી વળે. પ્રશાસનને સાહેબ બે હાથ જોડીને પણ વિનંતી કરું છું કે જ્યાં ત્યાં ડ્રો થતો હોય તેના જવાબદાર વ્યક્તિઓ સાથે પહેલાં તો સંકલન કરી અને તમામ નીતિ નિયમો ધોરણો પાળી અને પછી ડ્રોનું આયોજન કરવા દો, કરવા આપો, એવી હું તમને સાહેબ બે હાથ જોડીને વિનંતી કરું છું. કારણ કે આવા ડ્રો થતા હોય, ડ્રોમાં કેટલાય લોકો ફ્રોડ બની ગયા છે અને કેટલા લોકોને પાછું વળતર પણ મળતું નથી. કારણ કે જ્યારે પણ અમારે પણ જો કંઈક નવું કામ કરવું હોય તો એ લોકો અમને પણ એક્સેપ્ટ કરતા નથી કે અમારે તો ડ્રોમાં આવું થશે, આવું થશે. એટલે મિત્રો, ઘણા બધા આવા ડ્રોમાં આવા પરિણામો મળ્યા છે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું પ્રશાસન બનાસકાંઠા પ્રશાસનને તથા તાલુકાઓ પ્રશાસનને પણ નમ્ર વિનંતી કરું છું કે આવા કોઈ પણ સો ટકામાંથી ચાલીસ ટકા તો ફ્રોડ જ હોય છે, સાઠ ટકા જ સત્ય હોય છે. એટલે બને ત્યાં સુધી આ વિડીયો શેર કરું છું મિત્રો. એટલે આપ જાગૃત રહો, સતર્ક રહો, આવા આવી લોભામણી લાલચોમાં આવો નહીં વધુ, અને આવો તો તમારા સગા સંબંધીઓ વ્યવસ્થિત હોય એમની જોડેથી કૂપન લો. મને પણ ઘણા હજુ પણ મિત્રો, હું સોશિયલ મીડિયામાં ઘણું બધું જોઉં છું. મારી બીકે સોશિયલ મીડિયા ચેનલ છે. આ ચેનલમાં વિડીયો ચડાવવાનો મકસદ જ એટલો છે કે તમારા સુધી આ વાત પહોંચે. અને મિત્રો, હું પણ આમનો શિકાર બની ચૂકેલો છું, પણ એ વખત મને નોલેજ નહોતું. આ વખત તો હું એક્ટિવ છું. અને બે હજાર અગિયારમાં સરકાર માન્ય રજિસ્ટર બનાસકાંઠા સંસ્થા એક વ્યક્તિએ બહાર પાડી હતી, પણ હવે એમનું હું નામ નહીં આપું, પણ હશે સમય સંજોગ વસાત હવે હું એક્ટિવ થઈ ગયો છું. પણ આપ જાગૃત રહો, સતર્ક રહો, સાવચેત સાથે આ વિડીયો હું તમને જાણ કરવા માટે જ મારી YouTube B K social media official channel ઉપર ચડાવું છું મિત્રો. અને વિડીયો પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજી કરી નાખજો મારી ચેનલમાં જો નવા હોય તો. એટલે તમને જાગૃત કરવા માટે વિડીયો કરું શેર કરું છું. તો મિત્રો, આપ જાગૃત રહો, સતર્ક રહો અને સાવચેત રહો આવા ફ્રોડથી.